GUJARAT સરકાર દ્વારા નિર્મળ GUJARAT ટુ સ્વચ્છતા અંતર્ગત તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ધંધુકા નગરપાલિકા દ્વારા નિર્મળ GUJARAT ટુ ઝીરોની ગણતરીની તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી.
GUJARAT સરકાર દ્વારા નિર્મળ GUJARAT ટુ સ્વચ્છતા અંતર્ગત તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ધંધુકા નગરપાલિકા દ્વારા નિર્મળ GUJARAT ટુ જીરોની આગોતરી તૈયારી કામગીરીના ભાગરૂપે વહીવટદાર અને ધંધુકા મામલતદાર શ્રી ડાભી સાહેબની અધ્યક્ષતામાં જાહેર મુખ્ય માર્ગો પર ગંદકી કરતા હોટલ માલિકો તેમજ ગેરેજવાળા તેમજ અન્ય લોકોને પ્રાથમિક સૂચના આપવા માટેનું આયોજન મામલતદાર કચેરી ખાતે કરવા, તેમાં મામલતદાર અને વહીવટદાર શ્રી ડાભી સાહેબ દ્વારા તમામ માલિક સંચાલકોને કડક સૂચના આપવામાં આવી હતી કે તેમની દુકાનો તેમજ ગેરેજ અને આગળ ગંદકી કરવી નહીં. GUJARATની તમામ નગરપાલિકાઓમાં ચાલી રહેલી સ્વચ્છતા મિશન ભાગરૂપે તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ધંધુકા નગરપાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા ધંધુકા શહેરના અલગ અલગ વિસ્તારમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ત્યાં પાલિકા sanitary inspector Shri G Ahmed D Patel, sanitary clerk Shri Daudbhai V પટેલની રાહદારીમાં નીચે નિર્મળ GUJARAT ટુ પોઈન્ટ ઝીરો સ્વચ્છતા અંગેની આગોતરી કામગીરીના ભાગરૂપે અમદાવાદ હાઈવે રોડ પર ડિવાઈડર સફાઈ કામગીરી તેમજ કોલેજ રોડ પુનિત સર્કલથી કોલેજ સુધી સાફ સફાઈ કામગીરી કરવામાં આવી હતી.